આ પાદરા નગરપાલિકાનો વિસ્તાર છે, જે વોર્ડ નંબર 6ની અંદર આવેલો છે. એક મહિના પહેલાં જ અહીંયા રોડ બનાવેલો છે અને રોડની અંદર કેટલી ખાઈકી થઈ છે તે અમે પ્રત્યક્ષ અમારા કેમેરામેને બતાવ્યું છે કે હજુ એક મહિનો નથી થયો ત્યાં જ રોડ તૂટી ગયો છે. ગટરનું જે ખ્યાલ હતું એ રાખતી નથી, એને ઊંચી નથી કરતી. એના કારણે પાણી ને ગંદકી ખરેખર મંદિરની સામે જ આવે છે, જે પવિત્ર ધામ છે. આપતી ગંદકીનું સામ્રાજ્ય તમે જોઈ શકો છો કે જે મંદિર સામે જ છે ને કોઈ પણ પ્રકારનું બંને બાજુ પુરાણ થયું નથી, જેના કારણે પાણીનો જે સુલકાવ છે તેનો થઈ જ રહે છે અને એના કારણે મચ્છરોનો ઉપદ્રવ છે. અને જો ભવિષ્યમાં અહીંયા આગળ રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંના સ્થાનિકોનું પણ એવું કહેવું છે કે અહીંના જે કોર્પોરેટરો છે એ કોઈ પણ જાતની દરકાર લેતા નથી અને અહીંયા આવતા નથી. આ જે પોલ છે તે પણ બંધ સ્થિતિમાં છે, અહીંની લાઇટો પણ નથી. અહીંના જે સ્થાનિકો કહે છે કે ભાઈ, રાતે સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે. આ જે છે આપણા નરેન્દ્ર સાહેબનું ગુજરાત મોડલ, એ તમામ જે ભાષણો આપતા હોય છે એમાં ગુજરાત મોડલને આગળ હોય છે આખા ભારતમાં. એમાં ઉત્તમ નમૂનો પાદરા શહેરનો છે કે ઠેરે ઠેર આખા પાદરામાં ગટરો ઉભરાતી હોય છે અને નગરસેવકોનું પેટનું પાણી પણ નથી હાલતું. એમનું ઇલેક્શન આવે એટલે મત લેવા માટે એઓ દોડી જાય છે, પરંતુ પ્રજાનો જે ખ્યાલ રાખવો જોઈએ એ સહેજે રાખતા નથી. એમને કટકી મળે એટલે રોડ ગમે એવો બનાવે, એની કોઈ પણ ગુણવત્તા ચકાસતા નથી. એનો આ ઉત્તમ નમૂનો છે. આ જે વિસ્તાર છે એ નવાપુરા વિસ્તાર કહેવામાં આવે છે અને એ ખત્રી મહારાજનું મંદિર છે. નાના નાના બાળકો પણ અહીં આગળ તે છે. એ લોકો આ જે કદાચ રોગચાળો ફાટી નીકળે તો એના ભરડામાં આવે એવી પોઝિશન છે. તેમ છતાં અહીંના જે નગરસેવકો છે જે કોઈ પણ જાતની કસ્તી નથી લેતા. આપણે એક દુકાનદાર સાથે જ વાત કરીશું. શું પરિસ્થિતિ છે સાહેબ અહીંયા આગળ?
નગરપાલિકામાં આપણે કહેવા જઈએ તો કે અમારા વિસ્તારમાં નહીં આવતું, અમારા હાથમાં નહીં આવતું. આ બાંધકામ ખાતામાં આજે ગંદકી જ એટલી બધી છે. હું ચાર પાંચ ફેર કહેવા ગયો પણ એ આગળ કોઈ બહારનું હરખું નહીં આવતું. કોર્પોરેટર કહેતા કે અમારા ખાતામાં નહીં આવતું. ઓની ટોચે ગયો હતા પેલા ભાઈ કે અમારા ખાતા તો ગટર ખાતાનું છે, આ બોટકમ ખાતાનું કે. મેં 5-6 દિવસ ગયો તારે એક દિવસ બોલાવીને એમની જોડે ભરાયું. હવે હવે ખોડિયાર માતાનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, બેઠક મંદિર છે અને આંગણવાડી છે. કોઈ આ ગાડી ચોમીને 25 ફેર કહીએ તો કોઈ આવતા રાજી નહીં. આ લાઇટ ઓછામાં ઓછી 20-22 દિવસથી બંધ છે. આ રોડ 15-20 દિવસથી બને, એ રોડ બી ધોવાઈ ગયો છે.
અને હું તો 10 10 ફેર ગયો છે તૈયાર કરી અને ગટરો ફૂલ ઉભરાય છે. 5થી 6 પર પોણી ટોકે થયો, ઓફિસ પર થયો તો ક્યાં તો બોધકામ શાખામાં છે, ગંદકી જેટલી બધી છે અહીંયા કરી. ખાલી 10 મિનિટ બાયનો બંધ કરીને મારે ખાવું પડે છે.
આ ભાઈનું કહેવું છે કે ગંદકી જે છે એટલી બધી છે.
હેમંતભાઈ મન અમારે દરેક ઇલાકામાં ગંદકી છે. બેલા અત્યારે અહીંયા જ જુઓ, અમે ઊભા ત્યાં જ.
રહેવાતું અમારી.
ત્યાં કઈ છે
બાયનો બંધ કર,
બાયનો બંધ કરીને અમે ખાઈએ.
અમારે કેરન પાસે કેટલી ગંદકી છે.
બાયનો બંધ કરીને બોલો.
અમારી કેરન પાસે હેડો, તમે તપાસ કરાવો કેટલી ગંદકી છે તે.
બહુ ગંદકી છે અમારે તો બહુ હિસાબ વગરની ગંદકી થઈ જાય, બોલો.
કેરન બનાવી તેનો કોઈ અર્થ નથી.
મહારાજ આગળ.
તમારા કોર્પોરેટર
હા, ગટરોનું પાણી એટલું ઉભરાતે રહેવાતું નહીં અમારે.
આ મંદિર સામે જુઓ, અહીંયા જુઓ.
હા, કોલેરા થઈ જાય. આ તો બાયનો બંધ કરી કરીને અમે ખાવા બેહીએ રાત દાડો. બાયનો કેટલો બંધ રાખીએ?
આ તો બોધકામ શાખામાં આવે છે.
હે, કેટલો બંધ રાખીએ એમ બાયનો?
આ તો અમારો કચરો નહીં આવતો.
એટલે ભાગો રે ભાગો રે, પણ અમારે
બહુ જ ગંદકી, બહુ જ ગંદકી.
આ નાનો નાનો છોકરો છે.
આવડે તો પાણી આવે ને તે ઘડી તમારે ચેક કરી દેવાનું, બરાબર? આવડે તો કોરું તમને લાગે, બરાબર? આવડે પાણી આવે એટલે તમારે જોઈ જવાનું.
5 વાગે આવવાનું તમારે.
હા, આટલી બધી ગંદકી ના હોય.
કહેવા ગયા અને આ ગંદકી હટતી નહીં, અમારા ઘરનો બાયનો બંધ કરી ખાવું પડે.
અનેક વખત આ લોકોની રજૂઆતો છતાં આ લોકોએ વાત એમની અવગણના પર મિલી છે, એમને ધ્યાને લીધી નથી ને એના જ કારણે આ પ્રજા આક્રોશમાં છે.
તારે કોવારો હારો હોય.
હા, અને બહુ ગંદકી, અમે ઘરમાં બાયનો બંધ કરીને ખાઈએ છીએ.
મંદિરોમાં કોવારો જોવો તમે, મહારાજના ઉઠે પછી તમને મહારાજનું જો ખોડિયારમાં હશે બધો છે અહીંયા આગળ.
આટલી બધી ગંદકી ના હોય.
અને ગંદકી કહેવા જઈએ તો બાયનો બંધ કરીને ખાવું પડે છે.
ત્યારે
નાનો
કોઈ દાડો
મહારાજના આગળમાં
નાનો છોકરો છે.
ઉઘાડો હોય વળી.
આવું કરશો કોવારો.
હા, આ મંદિર આગળ બધા મોટા મોટા લોકો તો કોઈ કહેતા જ નહીં હોય, કોઈ કહે જ ના.
મહારાજ છે આપણા. કેટલી ગંદકી કહ્યું મેં.
હા,
આજે મહારાજનું મંદિર છે, એમાં કે ભાઈ ભગવાનની તો લાજ રાખો, કારણ કે ભગવાનના મંદિરની સામે જ તમે આટલી બધી ગંદકી કરો છો, તમારે ભોગવવાનું આવશે.
આ બધા લોકો દર્શન કરવા આવે, ગંદા પડી પડી દર્શન કરવા. હોવે.
અને નગરપાલિકાના જે
મહારાજ છે
વાત કરો ગંદકીનું.
સત્તાધીશો છે એમને કહે છે, આ ભાથીજી મહારાજ છે અને ખોડિયાર માતાનું મંદિર છે અને એ રૂટશે તો આ ચારે ચાર નગરપાલિકાના જે સત્તાધીશો છે, તેઓ જે સભ્યશ્રીઓ છે, એમને રસ લઈને આ મંદિરોની લાજ રાખવાની સાથે સાથે એક બાલવાડી પણ અમે ત્યાં જઈએ જ છીએ.
આપણા ભાથીજી મહારાજ છે, ખોડિયાર ગંદકી ગંદકી ખોડિયાર છે માં. વિચાર કરો તમે. વાત કરો તમે, બોલો તમે. છતાં કરો મહારાજ અરે જવું પડે.
તમને બતાવીશું કે નાના નાના બાળકો જે છે, ભૂલકાઓ છે, આ ગંદકીમાં રહીને એમને જવું પડે છે.
તારા ગંદકી હોય સાર લાગે.
તો આ જે કોર્પોરેટરો છે જાળી ચામડીના, એમને ખરેખર આ જે ગંદકી છે એને દૂર કરવા એનું એમનામાં જ આવે છે અને એમના વિસ્તારમાં પાછું આ ગંદકીનું સામ્રાજ્ય. સ્વચ્છ અંતર્ગતનું આ પાદરા જુઓ, ગંદકીથી ખતબદે છે અને દરેક જગ્યાએ પાછા એ ગુજરાત મોડલ બતાવી રહ્યા છે. તો આ ગુજરાત મોડલની અદ્ભુત નિશાની પાદરાની અંદર છે અને પાદરા નગરપાલિકાની સત્તાધીશો જે છે એ કેવી વહીવટ કરી રહ્યા છે એની પણ આ ચાલી થાય છે. અને તમે કંઈ કહેવા જાઓ તો જે ભાઈનો આક્ષેપ છે કે એવો રોડ ખાતામાં આવતું હોય છે, બીજા ખાતામાં આવતું હોય છે, નગરપાલિકામાં નથી આવતું, એવું કહી અને વાતને ગેરમાર્ગે દોરી રહ્યા છે.